દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલકપાટિયા પાસે કારમાં દારૂની મિજબાની માણતા બે ઝડપાયા સુરતમાં દારૂ પીવા માટે પીધેલાઓ અવનવા રસ્તા અપનાવતા હોય છે જ્યારે સરથાણા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા વાલકપાટિયા ખાતે કારમાં દારૂની મિંજવાણી માણતા બે જડપાયા હતા કારમાં દારૂ પીનારા બંનેને કારની આગળ પોલીસની પ્લેટ લગાવી હતી સાથે જ કારમાં પણ નંબર પ્લેટ નહોતી લોકો સામે પીને રોગ જમાવનારા બંને રૂપિયાની પણ માંગ કરી હતી જેથી લોકોએ આ બંને ઈસમોનો વિડીયો પોતાના કેમેરામાં કેદ કરી લીધો હતો જેમાં કારના દરવાજામાં બિયરના ટીન મળી આવ્યા હતા સાથે જ થમ્સઅપની બોટલમાં પણ દારૂ મળી આવી હતી જેથી બંને વિરુદ્ધ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો વિદ્યાલયોમાંથી એક જયપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો શાદુર સાંભળ તરીકે બહાર આવ્યું હતું આ બંને શખ્સ કારની લેવેજ સાથે સંકળાયેલા હતા આ બંને સ્થળ પરથી નાસી ગયા હતા જોકે બાદમાં વિડીયોના આધારે બંનેને ઝડપી લેવામાં આવ્યા છે પોલીસ તેમની વિરુદ્ધ રેસ ડ્રાઇવિંગ પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધાયા છે